આજ દી સુધી ત્યાં કોઈ દી જન્મ દિવસ ઉજવ્યો છે, ગઢી થઈ ગઈ. આજ કે મારે ક્યાંક લાવી છે, ફુગા લાવવા છે.
આટલા દી હું નથી બોલી ને એટલે જ તમે ચડી ગયા. હવે તો મારે ઈ જે જેમ કરે મારે બધું બર્થડે ઉજવવો છે અને બહાર ફરવાય જવું છે, બધું કરવું છે.
ઈ તો આમ કોકનું ઘર માંડશે તો માંડીશ.
બસ એવું નહીં બોલતા હો.
મોઢું સંભાળીને વાત કરજો ભાઈ, આ તો બોલતી નથી ક્યાં લગી. ભાભી બીજી જોડી તો બતાવો મારા ભાઈને.
આ આ તાર બાપા આવ્યા જો, એને બતાવજો. બીજી જોડી ત્રીજી જોડી.
હા, મારા બાપાને બતાવીશ.
આવો આવો બાપુજી, રામ રામ.
હા
બેહો બેહો.
ઓચિતાના બાપુજી આવ્યા, બેહો.
હા બેટા, આ છગનનો ફોન હતો.
હા
તો બેટા ફોન કર્યો તો તે.
એ આ જો, આ જો,
હા
આ જો, આની હાટુ ફોન કર્યો તો.
હા, આ નવો ધંધો ચાલુ કર્યો
નવો ધંધો નહીં, આ તમારી દીકરી પહેરવા હાટુ લાવી છે આવું.
પહેરવા હતો, તેમાં શું ખોટું છે?
હા, આને સારું લાગે,
આ જોજે
પણ એની ઉંમર જો, આની ઉંમર જો, આને નો સારું લાગે.
છગનલાલ, તમે થોડું સમજો, અટાણે સમય અનુકૂળ આપણે રહેવું જોઈએ.
સમય અનુકૂળ પણ ઉંમરની અનુકૂળ પહેરવા જોઈએ કપડા.
એવું કાંઈ ન હોય, ઉંમર પ્રમાણે કપડાં પહેરીએ ને એ સારા લાગે. તમે હું તે દીનો તમને જોઉં તે દીનો તમે આ જભર લેગો જભર લેગો, તમારામાં કંઈક ફેરફાર કરો.
આને મેં ખોટા બોલાવ્યા. એ પ્યારો તમે બે બાપ દીકરી જે પ્યારું હોય, હું આ હાલ્યો. લા પકલા, આ એની દીકરી તો એવી છે પણ એનો બાપ એવો છે કે બધા હરખા છે, આખું ખાનદાન.
લઈ લે ભૂષણ.
હાલો અંદર હાલો. ભાભી તમે બે બેહો, હા હું થોડું કામ કરી નાખ.
હા,
તું લાગે છો ઓલામના ઘર ભંગવીશ તું.
હવે એમાં હું ઘર ભાગવા જેવી વાત, હું ખરીદી કરવા જતી હતી તો કે મારે આવું તો હું લઈ ગઈ.
ભાવના, આ હાટુ મને તમે ફોન કર્યો તો
મેં ફોન કર્યો નથી બાપુજી, મને નહોતી ખબર એને તમને ફોન કરી દીધો ઈ.
કાંઈ વાંધો નહીં, હવે મારે થોડું કામ છે. આ તો એનો ફોન હતો ને છગનલાલનો, એટલે આવ્યો. બરાબર, હવે હું એ જાઉં અને હવામાં મને વારે ઘરે ફોન ન કરે હો મારી દીકરી.
હા હા હા, એ આવજો બાપુજી.
કાંઈ વાંધો નહીં. હા પતા.
મસ્તીના કપડા આવી ગયા.
લે ભાભી ક્યાં હતા? ક્યાં ની ઘરે ગોતતી હતી.
અરે પાણી ભરવા ગઈ હતી બેન. અસલ લાગે છો,
આ શર્ટ આપણે કાલ નો લીધો એ કેવો લાગે?
બહુ મસ્ત લાગે છે.
હે ના રે ના, ક્યાંય બહાર ન જાવ, આજ મારો જન્મ દિવસ છે.
બહાર જવું છે? હે હારું હારું લે.
હા એટલે તો તમને કેવા આવી હતી, આજ સાંજે કેક કાપવાનો છે, બે આવી જાજો.
હા હા,
ઈ બધું તો ઠીક, તમારો જન્મ દિવસ કેદી છે?
મારો કાલ છે.
હે તો આજ મારા ઘરે, કાલ તમારા ઘરે.
હા
કઈ મારા ભાઈને કહેજો કેક બેક લાવે અને કઈ ખારું જમવાનું રાખજો.
હા, આજ સાંજે એને કહું.
હા વાયર છે પણ ચાર્જર ક્યાં ગયું?
તમે આવી ગયા?
હા વાયર છે પણ ચાર્જર ક્યાં મૂકવાનું
હું તમને શું કહું છું,
ખબર ને?
કાલ મારો જન્મદિવસ છે ને, તો આપણે ઉજવવો છે.
સારું હવે ભલામણી આપણે પચાસ જન્મ દિવસ વહી ગયા, કોઈ દી એકયનો ઉજવો નથી.
અને બીજી વાત કહું, આજ સાંજે આપણે રસોઈ નથી બનાવવાની.
બોલ ને. કા
આ શીતલનો આજે જન્મદિવસ છે ને, તો અહીંયા આપણે જમવાનું કરવાનું છે. અને પછી છે ને કાલ આપણી ઘરે આપણે જમણવાર એનો રાખશું, બર્થડે ઉજવશું.
એટલે આજ શીતલનો બર્થડે છે એ ઉજવવાના છે અને કાલે આપણે ઉજવવાનો.
હા હા, તો તમે ક્યાંક લઈ આવજો.
ઈ કરે એમ કરવાનું. હા હવે મને ખબર પડી, ઈ જે કરે ઈ તું કરવા માંગે. ઈ જન્મ દિવસ જન્મ દિવસ ઉજવવાનો, એના ઘરે કોકની તિથિ આવે તો આપણે તિથિ ઉજવવાની. કા હાલી હું નીકળી છો એવા કઈ ન કરે. ઈ ભલે ઉજવે, એ તો હજી નવે નવા છે ઉજવે.
બર્થડે તો મારો ઉજવવાનો જ છે, બરોબર? અને તમે ક્યાંક લઈ આવો તો ભલે, નહીં તો હું શીતલને લઈને હું લઈ આવીશ.
એ મને ખબર છે, કાળા મોઢાળી આવીને તેદુનો ડખો કર્યો ઘરમાં.
એનું નામ લ્યો માં.
એ ભાઈ, મોઢું સંભાળીને વાત કરજો.
એનું હું
હું બોલો છો? હું ક્યારની બધું સાંભળું છું. તમારા ઘરમાં જે ડખો હોય મને કાંઈ નહીં કે. ક્યાં ગયા સાંભળો છો?
પણ તારે જે કરવું એ કરીને કોકની બાયડીનું હું કામ ચડાવત?
મેં ક્યાં કીધું એને કરો? હું તો મારા ઘરમાં બધું કરતી હોય, એને કરવું એમાં હું શું કરું? મેં તમને કોઈ દી કાંઈ કીધું? સમજાવો ને તમારા ઘરનાને.
આજ દી સુધી ત્યાં કોઈ જન્મ દિવસ ઉજવ્યો છે, ગઢી થઈ ગઈ. આજ કે મારે ક્યાંક લાવી છે, ફુગા લાવવા છે.
આટલા દી હું નથી બોલી ને એટલે જ તમે ચડી ગયા. હવે તો મારે ઈ જે જેમ કરે મારે બધું બર્થડે ઉજવવો છે અને બહાર ફરવાય જવું છે, બધું કરવું છે.
ઈ તો આમ કોકનું ઘર માંડશે તું માંડીશ?
બસ એવું નહીં બોલતા હો.
મોઢું સંભાળીને વાત કરજો ભાઈ, આ તો બોલતી નથી ત્યાં લગી.
સમજો, કાલ મેં મકાન વાળાને વાત કરી જ રાખી છે, ન્યા બે વૈયા દેજો રહેવા. અહીં અમારા ઘરમાં ડખા નહીં કરવા.
અરે એનું નામ લેતા જ નહીં, ઈ ક્યાંય નહીં જાય, ઈ અહીંયા જ રહેશે.
તારે એને આ રાખવા છે એમને મારી હામા થઈ.
હા હા,
તું એમ તારા બાપાને ઘર ભેગી થઈ જાય, જાવ દે થાવ એતી ની.
અરે એમ તે નહીં જાવ, હમણાં મારા બાપાને બોલાવું, તમારે જોતરવા લઈને જાય.
તારા બાપાને હું એના બાપાને બોલાવજે ને, જાવ દે હાલ તું.
મારી હારે કાંઈ લમણા જીત નહીં કરવાની. હમણાં આવે ને પછી વાત તમારી. તો આ તો હું બાઈ માણસ છું એટલે કાંઈ બોલતી નથી.
હા આવ્યો, સમજાવી દેજે તારી બાયડીને.
કાંઈ વાતમાં હાજુ નથી. આજ આપણો જન્મદિવસ હતો ને મારો, તો મેં ભાભીને કીધું તું જમવા આવજો, તો બે માણસ કાંઈક માટે બાતતા હતા, એમાંથી મને ઉપાડી લીધી. ક્યારના મારી હારે બાજે છે બોલો.
અમે પચાસ વર્ષથી કોઈ જન્મ દિવસ નથી ઉજ્યો અને ઈ ક્યાં શીતલ ઉજવો છે એટલે મારે જન્મ દિવસ ઉજવવો છે, મારે આમ કરવું છે.
ભાભીનો મગજ નથી, તારે કાંઈક સમજાય.
પણ મેં હું મેં તો એને આમંત્રણ દીધું.
એના મગજ હોય ન હોય પણ આ કાળ મૂકીને સમજવું પડે.
જો સવારના આમ જ બાજે છે.
પણ બાધે જ તેને તું પણ જ્યારે હોય ત્યારે બર્થડે છે, લુગડા આવા પહેરો મને તારું જોઈ જોઈને શીખવા મળ્યા.
તો મેં થોડું કીધું તો શીખો, હું તો રહેતી હોય એમ રહેતી હતી. મેં ખાલી જન્મદિવસનું આમંત્રણ દીધું, મેં બે ભેગા ચાર ભલા. મેં
તારી મને બધી ખબર છે, તું ભાભીને પોપ મારીને સડાવતી જ હો.
અરે મેં ભાભીને કહ્યું આના લીધે રોજ ડખા થાય, આપણે બીજે રહેવા વયા જાય.
અરે બીજે રહેવા જવાનું થતું જ નથી. એક વાર મારે પગાર છે આ ઓછો અને આ મકાનનું ભાડું છે થોડું ઓછું.
તો એના લીધે મારે બધું સહન કરવાનું અને રોજ રોજ ડખા થાય. મેં મારા બાને બોલાવ્યા જ છે
હા તે ભલે બોલાવી લીધા.
અને આજે આ બધી વાતનો ફેસલો થઈ જ જશે, આવતા જશે મારા બા. લે પાછો ફોન કરું, ક્યાં પૈસા તમારે યાર કોણ માથાકૂટ કરે.
આ મારો વીસ વર્ષનો સંબંધ છે ને, આ પાંચ જ મિનિટમાં પાણી ફેરવી નાખશે. હા રેવા આવું છું. ભાઈ સગન, તું પણ આટલો બધો ગરમ હું થઈ જાશો
હા, પણ આમાં હું કરું? કેવો મગજ ફેરવી નાખે છે આ બાયું.
તો મને ખબર છે આમાં કઈ તારો વાંક નથી.
વાંક તો તારો નથી, પણ હવે આ બાયું હક નથી લેવા દેતી.
હું છે છગનલાલ આ બધોય?
કાંઈ છે નહીં દાદા,
તો પછી હું મારી છોરીએ મને ફોન કરીને બોલાવ્યો.
તમે સમજો ને એવું કાંઈ નથી.
એટલે આપા તમે બે માંથી કોક મોઢામાંથી તો ફાટો કે હું છે આ બધી બબાલ?
ઉભા રહ્યો બાપુજી, હું તમને કહું. મેં છે ને જન્મ દિવસનું કીધું ને તો મારી યાર બાજવા ધોયડા.
હા,
પણ જન્મ દિવસ આટલા વર્ષથી કોઈ દી એને ઉજવો નથી. અને કીધું હવે નથી, કાંઈ નથી ઉજવો, હવે હું ઉજવો જન્મ દિવસ?
એમાં કાંઈ વાંધો નહીં. તે ખાલી એટલું જ કીધું ને જન્મદિવસ ઉજવવો,
મેં એટલું કીધું પણ એને મને કેટલું બધું કહી દીધું કે તારા બાપની ઘરે હાલતી થઈ જા.
એમ તમારાથી કહેવાય? ખાલી જન્મદિવસ નું કીધું, તારા બાપને ની હાલતી થઈ જાય એટલે તમે સમજો.
જન્મ દિવસ ઉજવો એનો વાંધો નથી, પણ આની ઘરવાળી જે છે ને એ ફેશન વાળી છે અને એની વાજે સડી ઈ જે કરે એમ કહ્યું, નકર પચાસ વર્ષમાં મેં કોઈ દી નથી ઉજવ્યા જન્મ દિવસ.
હા બરોબર.
આની ઘરવાળી કંઈક જન્મ દિવસ ક્યાંક લાવો, ફુગા લાવો, ઓલું લાવો, ઈ એ બધું એની વાજે સડે છે, ઈ મને વાંધો છે.
પણ વાયદે બહુ ન ચડાવાય, થોડું થોડું વચ્ચેનો રસ્તો તમારે બે માણસને હપીને કરવો જોઈએ. તારે થોડુંક તને સમજાવવી જોઈએ, એને પ્રેમથી બે વાત કરાય, એને સમજાવાય કે આ કરાય આ ન કરાય. બાયુને તો શું હોય જે દેખે ઈ કરે, અને તારે બટા થોડુંક સમજવું જોઈએ. પાડોહી આડોહી પાડોહી જે કરે ને એ આપણે ન કરાય. મારી દીકરી ઘરમાં ડખા હું કામ કરો?
જન્મ દિવસ તો ઉજવવાનો જ છે મારે બાપુજી.
જો છે ને હા મીઠા વિનયની.
થોડુંક ધ્યાન રખાય, કોકની વાયદે ન ચડાય. બે સમજીને તમારે.
હા આયા મારા હાવ, આવો આવો.
આવો આવો આવો. આ તમારે હાવ એમને જય શ્રી કૃષ્ણ.
હા
બધા મજામાં ને?
હા મજામાં.
લે બા તું આવી ગઈ, કેમ છે?
હા, આવી ગઈ.
હારું ને? તબિયત પાણી હારા?
હા હા
શું કરવાનું છે હવે? મારા બા આવી ગયા.
શું છે શીતલ?
કાંઈ નહીં બા, મેં બધી વાત નહોતી કરી. આ બાજુવાળાને માથાકૂટ લઈ જાય, રોજ બાજે છે, હું કરું મારે?
હા
પણ આ તમારી છોડી રહી ને આમને સડાઈ સડાઈ જ કરે છે.
હા, હું એમને સડાવી એમને.
પૂછો કે
કીધું નહોતું ફોનમાં, અહીં રેવા આવ્યા ત્યાંથી હું જે લઉં ને એ બધું આ ભાભી એને ઓરાગર લેવડા, એમાં હું શું કરું બા?
હા, ઈ
હું એ ક્યાં કીધું હોય લે એમ.
ઈ એને કે છે તું હાલ પરાણે મારી હારી, એમ એને લેવો હશે, જાતા હશે.
લેવું હશે પણ આવું આવું ખોટું ન થાય ને. આ તમને સારું લાગશે ને આમ લાગશે ને તમે જન્મદિવસ ઉજવો ને ક્યાંક મગાવો ને એવું કરવાની શું જરૂર છે? અમારે મગાવી મગાવી, ન મગાવી ન મગાવી.
પણ તમારી બાયડી મીઠાઈ તાણની છે.
એ મીઠાની તાણ વાળી તારે ગગીને સમજાય, આ તો જો મોડલ તો જો,
મારી ગગીને સમજાવીને તોય તમારી ગઢી થઈ એને જ ખબર પડતી કે મારે આવું ન પહેરાય.
એને શું ખબર પડે? એ પડખે હોય તે કે આ લેવો ભાભી, આ લ્યો, આ લ્યો, આને તે મોઢે સડાવે. આમ જોતો ખરી આ કેવી છે.
પણ ઈ સિટીમાં રે, આ ગામડામાં રે, આપણે ગામડા રીતે રહેવાય, આપણે બધું એની રીતે ન શીખાય.
ભાઈ એ હવે ગામડામાં આવે તો ગામડાની સંસ્કૃતિ દેવાય. આ જોજે, જાણે કોઈ ફોરેનર હોય એવી લાગે. પગાર ટૂંકો ફેશન જાજે, આ નહીં વાતું પૂરું થવા દે.
બસ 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 બસ, લપ નહીં સાંભળ્યું. સગન આય આય ભાઈ આય આય. નકર આ છે ને આ લપ નકર ક્યાંની ક્યાં ઊભી રહી છે. હું શું કહું, તું ઓલું મકાન કહેતો તો ને ને હું આમને સમજાવીને હું નોખો રહેવા વ્યા જાઉં, એટલે તારું એમને એમ રે અને મારું એમને એમ રે.
હું હા તો તો વાંધો નહીં, ભલા મને કામ થઈ જાય ને. અને મને ખબર છે તારે પગાર ઓછો છે, તમ તાર ક્યારેક જરૂર હોય ને તને હું તને મદદ કરીશ. પણ આ છે ને ઘરમાં કંકાસ થાય મને નથી ખબર.